જય માતા ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં રહેવાનું. મારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. અને આગળ બાટલો ચડાવ્યો અને અમારે બનાવવાની છે રેસીપી. તો થોડુંક રેસીપી અને સારું થઈ જાય ને કંઈક એવી રેસીપી બનાવી. તો હું પેલા ગામમાં જાઉં છું, પૈસા હાથમાં લઈ લીધા છે ફાઇનલી. કેટલા છે એ કૃષ્ણાને લઈ લેતો નેન્સીની ગાડીમાં બેહવું તો છે ને. હવે હું જાઉં ગામમાં, હું લાવું હું નહીં યાર, વિડીયોમાં તો તમે ફોટો જોયો છે, એ વસ્તુ હું લાવ્યો છે. ચાલો વિડીયો કરી દઈએ શરૂ. તો મિત્રો ફાઇનલી હું છે ને ભાઈ હોંડિયા લેવા આવેલો છું. ધીમે ધીમે હલા એટલે કે હોંડિયા મને નામ બકાઈ ગયું મારું બેટું નામ તો વાદળાનું લોકેશન યાર જોરદાર છું ને. રેસીપીમાં તો ભાઈ જાઉં છું મચ્છી હું મળે હું ખબર એમ. મિત્રો આપણે શાક લેવા આવ્યા ને તો શાક લેવા આવ્યા તો ઝીણી ઝીણી પાલી ગયું છે.
એ લીધા હે તો તો તાર બાપાને મજા જ આવે.
ના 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 હોંડિયા છે, આ હોંડિયા મસ્તી ના પણ તો પછી આ હોંડિયા મને થોડા ધ્યાનમાં એવું લાગ્યું તો આનો તમને વિડીયો જોવા મળશે રેસીપીનો.
હવે કામ ઈ તો કહું
ચાલો હાલીને ભાઈ ચાલો અમને આપી દો બે જણા કાંઈ હોંડિયા.
અહીંયા હતી હે નાનજી. એટલે ભાઈ એ હવે તો અહીંયા થોડું એટલે હા અહીંયા
એટલે આવડે આમ તો શાક લેવા અમને અહીં તો કેટલી ટ્રાફિક છે આમ જો, મોઢા તો ન દેખાડે, પગ દેખાડું આમ જો એટલે થઈને એ હાટું થઈને તો એમ કર્યું છે.
બસ પગ જ દેખાડે, મોઢું નહીં દેખાડતા. હા બસ એમ. પેલો ઓલા કિલો નાખી દેતા કોને હોટી આપજો મને.
જોવો તો એટલી તો ટ્રાફિક છે ને આપણે આ હોંડિયા લઈને ભાગી જઈએ.
પેલે તો લઈ તો કરી.
ચાલો
ભાઈ લોકોને આ રસોડાને બોલે છે ને.
તો હવે પછી હું છે ને હવે ભાગ્યો છું ભાઈ. અને શું કહેવાય કે હવે રેસીપી સાથે મળીને તમને એમ થાય કે આ તો મારું દીકરું બધું દેખાડે છે, તો બંગલો કેવો છે? તો ડુંગળી કાંદા આપણે નવું મિક્સર લેવા લે તો
એ આપણે ગામમાં લાયા.
કટિંગ થઈ ગયું. તો તમે જોયું બધાએ આવી રીતના કઈ કટિંગ કરી લેશું આપણે. જો તો ડુંગળી, આદુ, લીલા મરચાં અને ટમેટા. તો આને શું કહેવાય?
ટાઈની હોની જાય.
કેવું હોંડિયા? ટાઈની હોંડિયા. ટાઈની હોંડિયા બનાવવાની છે તમારી રેસીપી. હવે તમને ખબર પડી ગઈ બધાને. આપણે લેવા ગયા, લાવ્યા ડુંગળી મોરી અને આ ખૂટવાનું શરૂ છે. એ આ પાછા આના કામ કા અને એ તો એટલે તેને ખૂટી લેખા છે ને. હોંડિયા પાછા મસ્ત મજાના છે બધાય, તાજા છે ને? તાજા તાજા છે કે નહીં? તાજા તાજા છે હો ભાઈ, ઘણા તાજા છે.
તાજા છે.
જો મિત્રો આવી રીતના કંઈ હોંડિયા છે ને. આ હમણાં એમ કહેતી વેચતા લાવ્યા એટલે આપણા, હા એમ પણ વેચતા લાવ્યા ને આપણા ઘરના પાછા પાંચસો રૂપિયાના કિલો ને અહીંયા પાછા કેટલા ત્રણસો રૂપિયાના કિલો લાવેલા છે એ બોલો.
આપણે ઘરના દેવા ન હોય પાછા હારા.
તો આનો મતલબ મજા આવી રીતના કંઈ ખૂટવાના છે. કેવી રીતના ખૂટવાનો?
હા
એટલે સારો હોય નહીં કાઢ નાખવાનો. હા
હા, અમુક આમ કહીને તો સારો નીકળી જાય, અમુક ન.
અમુક મરી જાય એનો કાઢ નાખવાનો એમ, અમુકનો ડોકું ઉપાડ લેવાનું તો એમ એમ ખૂટવાનું હોય. જો એવી રીતે ખૂટશે. ચાલો તો કન્ટિન્યુ વીડિયો બનાવી દેતો ભાઈ.
આપણે તેલ ગરમ મૂકી દીધું છે.
હા મસ્ત મજાનું તેલ ગરમ મૂકી દીધું ને હવે એમાં નાખવાનું છે હું ડુંગળી.
તેલ ગરમ મૂકી દીધું. હવે આપણે પેલા નાખવાની છે ડુંગળી.
ડુંગળી હલાવી નાખવાની, પછીનું નાખવાનું છે કે નાખવી ખબર પડે.
નાખતા જશે
હાલો ડુંગળી નખાઈ ગઈ છે. પછી આમાં છે લીલા મરચાં, આદુ ને ટમેટા.
લીલા મરચાં અને ટમેટા.
આજમાં આપણે ટમેટા નાખવાના છે શાકમાં.
આજમાં છે ને થોડુંક અલગ પ્રકારનું બનાવીએ, કેમ કે ક્યારેક તમારે ટમેટાનો સ્વાદ લેવો જોઈએ ને કેવો આવે એમ કા મસ્ત આવે છે એ તો ખબર જ છે, કેમ કે આપણે રેસીપી એવી બનાવી એટલે મસ્ત આવે જ છે.
હા, આદુ લસણની પેસ્ટ નાખી દઈશું.
આદુ લસણની પેસ્ટ જરૂરિયાત પ્રમાણે
એક કિલો ઝીંગા છે તો એક કડી નાખી દેવાની છે.
આખી આખી એક કિલોમાં એક પડી કા.
હા,
ચિકન મસાલો અને ડો
ચિકન મસાલો નાખીશું. ચિકન મસાલો છે થોડો નાખવાનો.
બસ. ચિકન મસાલો આપણી ઓછો રાખ્યો.
ધાણા જીરું,
ધાણા જીરું જરૂરિયાત પ્રમાણે. હિંગ થોડીક નાખી દીધી. હિંગ હિંગ તો પહેલી વખત હિંગ આવી ઓ ભાઈ.
આખું જીરું, આખું જીરું તો આપણે નાખવાનું.
આખું જીરું હોંડિયાના શાકમાં બે વધારે નાખવાનું આખું જીરું. બોલે તો તમે ઝીંગા કહેતા છો, અમે હોંડિયા કેવી કા.
હા, મીઠું.
રામરસ જરૂરિયાત પ્રમાણે મીઠું. નમક બોલે તો મીઠું, મીઠું બોલે તો રામરસ, રામરસ બોલે તો મીઠું, પાછું હતું એની ઈ. તો આ ઘણું ખરું પાકી જશે ને. હવે નાખવાની છે હળદર.
હવે નાખીશું મરચું.
હળદર છેલ્લે રાખવાની, કેમ કે હળદર નાખ્યા પછી તો પાછું તાત્કાલિક ચોંટવાનો પ્રભાવ વધારે થાય, એટલે બે હળદર પાછળ રાખવાની. હાલો તો મસ્ત મજાનું પાકી જશે ને. હવે આપણે એમાં પાછું મરચાંની તૈયારી કરવાની છે, મને એવું લાગે છે. કેમ લાગે તમને?
હા
અને રેસીપીના વીડિયો જો વ્યવસ્થિત જોવાય તો થોડાક મોટા થાય યાર, કોઈ આળા સડાતા નહીં કા.
હા, તો હવે આપણે નાખીશું લસણ વાળું મરચું.
અને હવે પછી લસણ વાળું મરચું બોલે તો ભેળવેલું મસ્ત મજાનું પાકી જાય. પછી નામવાનું છે એમાં
તો આપણે મરચું પાકાવાનું છે એમાં.
થોડુંક તાણીને બોલો. આ ગાજે ને એ વધારે અવાજ આવે, આપણે બે લેકે અવાજ આવતો નથી.
તો મરચું પકાવવાનું છે આમ. આપણે થોડું એવું પાણી નાખી દઈશું.
મરચું પાકી ગયું પછી થોડુંક એવું નાખી દીધું છે પાણી, કેમ કે પાણી નાખવું જરૂરી છે. આમાં તમને અત્યારે તેલ દેખાતું નથી, ઘડીક થાય તો તેલ દેખાતું થાય, તો એના કારણે દેખાય કે પાણીના કારણે કા એવું છે યાર.
હા,
વીડિયો કન્ટિન્યુ બાદ બિના રહેજો અને ધબધબાટીને બહબાટી. કેમ પણ આપણી બે ચેનલ છે, પછી બે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મુકેશભાઈ આપેલી છે ગિફ્ટ મને પાવર બેંક ને ગલેપ પણ, કેમ તો એવું છે. ને જો તેલ આવવા મળ્યું બહાર તો એમ છે ભાઈ. પાકી ગયું કે ને પછી તો પાકી જવા દો, મોબાઈલ બંધ કરી દો વળી.
ના નહીં, બંધ શું કરવા થાય?
તો સર રાખો તો તપી જાય તો
હા,
કોક તમને નહીં મારતો, કેમેરાને મારું. એટલે ભાઈ ટાટા કરવા પડે ને, એમાં થોડા વરજાલમાં ગરમ થઈ જાય બહુ, ને હું એ પાછો ગરમ થઈ જાય તો કેમેરા તો ગરમ થાય જ. કા હમ
પાકી ગયો છે આપણો મસાલો બધો.
હા, મસાલો બધો મસ્ત મજાનો પાકી જશે ને. હવે નાખવાનું છે આપણે ઓલું, શું નાખવાનું કહેવાય, ઝીંગા.
ઝીંગાને કાઢી દે. ઝીંગા
ઝીંગા નાખી દેવાનું છે મસ્ત ઝીંગા છે તાજા તાજા હાવ જોવો. વાહ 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 વાહ, સરસ. ઝીંગા નાખ્યા પછી કેટલી વાર હલાવવાનું છે એ જોતા રહેજો અને બની બન્યા રહેજો કન્ટિન્યુ.
ઝીંગાનો કલર બદલી જાય ત્યાં સુધી આપણે ચડવા દેવાનું છે.
ઝીંગાનો કલર બદલી જાય ત્યાં સુધી સડવા દેવાનું છે. અને હાંસી હોય ને તો પકડે લઈ ગયા ને હલાવે લઈ ગયા. હાલો હલાવો, મેં પકડી લીધું. વધારે સુલો થોડો વધારે કે હલાવવામાં તકલીફ પડે. હાલો તો પકડ, હું હલાવ. આને પહેલે તો તપેલો અહીંયાથી, આને પહેલે તપેલું
હેઠું જ તે કરવાનું છે.
એવું
ઘા થઈ જાય.
થોડો ચૂલો તરા હોય કા સીધો કલાક વીડિયામાં આવી ગયો. સીધો કરવાની જવાબદારી તારી
ઘા છે ને યા તો આપણે ઢાંકી દઈશું.
હો. કેમ ઘડીક ઢાંકી દેવું પડશે તો હું અહીંયા ઘડીક બંધ રાખી દઉં. ચાલો તો આપણે ઢાંકી દીધેલું હતું ખાલી દસ પંદર વીસ મિનિટ એટલું. અને અલા દસ પંદર વીસ મિનિટ સુધી એટલે એક મિનિટ એને ઢાંક્યું ઢાંક્યું એક મિનિટ એને ઢાંક્યું.
ના, આપણે ઘડીક વાર ઢાંકી દીધો છે.
આમ જો ગરમી નાખે આખે પેલે જે કેમ કે આને બાટલો ચડાવેલો છે ને તો ગરમી વધારે થવા મળી. અને જો કલર બદલી જશે મિત્રો તો ફાઇનલી તો આવી રીતનો કંઈક કલર બદલી જાય ને પછી આપણે એમાં નાખવાનું છે પાણી. આ પાણી જરૂરિયાત પ્રમાણે નામવું પડશે, કેમ કે રસો રાખવો પડે અને આને બાટલો ચડાવ્યો તો થોડો રસો તો ગરમા ગરમ પાવો પડશે મારે.
તો જો આપણે નાખી દઈશું પાણી.
હા, પાણી નાખી દીધું છે અને હજી પાણી નામવાનું થશે કા.
હા
અને પાણી નામીને પાછું ઢાંકીને મસ્તીનું મૂકી દેવાનું છે અને પછી સડી જાય ને એવા તમને હું દેખાડી દઈશ. ચાલો. ઓહો, હા પીળું યાર શાક. બોલો હવે પાક્યા પછી ખબર પડે કેવું થાય એમ કા.
હા
આ ફલેસને ગલે પાછો બે શરૂ છે ને એના કારણે વધારે પીળું છે ને પીળું નથી હો ફેમિલી. તો જો મિત્રો મસ્ત મજાનું આપણું શાક સડીને પણ થઈ ગયું છે તૈયાર. અને આપણે એમાં મસાલો નાખવાનો છે તો મસાલામાં તો બોલતો ખાલી અત્યારે તો કોથમરી નાખીને ખાંડેલું થોડાક ભજીયા નાખી દઉં, બીજું તો કાંઈ નાખવાનું હોય નહીં. ખાંડેલા ભજીયા જીરું ને એવું તો આપણે નાખી દીધું એવા. અને અત્યારે નાખવું હોય તો છૂટી તજ ન ખાય, લવિંગ ન ખાય, તીખા ન ખાય, જેને જેને જી જી નાખવું એ નખાય ભાઈ. અમે જો એવું બધું કંઈ નાખ્યું નથી. આપણે મસ્ત મજાનું ઝીંગાનું શાક બોલે તો અમારી ભાષામાં હોંડિયાનું શાક સડીને થઈ ગયું છે તૈયાર. અને અમારે નિયનસી ખવડાવે છે તો એ નિયનસીને લઈને સા બનાવે છે. તો સા તો આપણે વાળોમાં ઓલરેડી જોવે જ તો તમને બધાને ખબર છે. બસ બસ કે સરસ. હાલો તો શાક બની ગયું છે ને તૈયાર થઈ ગયું છે, હવે જમી લઈએ. આવી રીતની કંઈક આપણે રેસીપી બનાવી મિત્રો. ને અત્યારે રાતના ઘણા વાગી જશે, લાઈવ થવાની તૈયારી થઈ ગયું. નવથી દસ ધનજીની મોજમાં લાઈવ હોય, દર રવિવારે આ ચેનલમાં હોય. તો આપણે છે ને યુટ્યુબની અંદર નંબર આપેલો છે તો જોઈ લેજો, થંબનેલમાંથી આઠ આંકડા લખેલા છે, એ વીડિયો તો આખો મળશે તમને નંબર. અને દર રવિવારે Dariyai Khedutમાં લાઈવ થાય ને તો આપણે લાઈવમાં અને કોમેન્ટમાં સાથે એમ કંઈક લાઈવમાં આપણે લાઈવ વાત કરીશું.
તમને બધાને મજા આવી છે. જો કે આટલા તેર હજારની માથે સંખ્યા ઘણા માણા, ઘણી સંખ્યામાં માણા તમે જોડાણા, તમારા બધાને ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એટલે લગન વિડીયો જોયો હોય અને જો બધાને વાત કરવાની ઈચ્છા હોય તો કહેજો કે આવતા રવિવારે પાછું સીમ શરૂ કરજો. કોમેન્ટ કરીને કીધેજો બધાય, ઘણી બધી કોમેન્ટ બધાય હજી આ રવિવાર આવે ને ત્યાં લગન બધાય કોમેન્ટ કરજો, બધાય વિડીયોમાં અલગ અલગ બધી બધાય બધાય કોમેન્ટ કરજો. તો યાર હું થોડીક જગ્યા રાખીને સિમ કાર્ડ શરૂ કરી દઈ, નકર પછી સિમ કાર્ડ શરૂ નહીં કરી, કેમ કે કોઈ ફોન ન કરે તો સિમ કાર્ડ શરૂ કરવું કંઈ જરૂરી નથી, મને એવું લાગે છે. અત્યારે તો આપણે સિમ કાર્ડ રાખેલ છે પાછળ જરૂર ઓલરેડી ખૂણામાં આવું આવી રીતનું કંઈક પીસું છે આપણી પાસે, મોબાઈલ છે એમાં એનો. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, ચેનલમાં નવી વખત હોય તો સબસ્ક્રાઈબ કરજો. મળશું બીજા વિડીયોમાં. જય માતાજી, બાય બાય.